હેલો દોસ્તો, જો અમે આવ્યા છીએ ગોપનાથના દરિયા કિનારાના બીચ. અહીંયા દરિયા કિનારો છે, ત્યાં ફરવા લાયક પણ સ્થળ છે. જો આ છે, તમને હું નજારો બતાવું કેવો છે દરિયાનો. જો આ ગોપનાથ, અહીંથી જો આ બાજુથી આવવાનું છે ગોપનાથ થઈને આ રસ્તો છે. આ બાજુ ફરવા લાયક પણ સ્થળ પણ છે. કપલ માટે ખાસ છે હો, કપલ આવે ને તો એના માટે ખાસ આ રસ્તો છે. કેવો છે કમેન્ટ કરીને કહેજો ને તમને જો આ બાજુનો પણ નજારો દેખાડું છું, કેવો દરિયાનો નજારો છે ને આ બાજુ કેવું છે, દરિયામાં ઓળા પણ છે. જો તમને નજારો દેખાવ, કેટલો મસ્ત મજાનો નજારો છે. જો આ બાજુનો નજારો હું પહેલી વખત આવ્યો, મને તો બહુ ગમી ગયું. જેને ગમ્યું હોય ને લાયકને કમેન્ટ કરીને કહેજો પાછા મને. જો તમને કેવો નજારો દેખાડું. જો કેટલા ઓડા છે. ચલો સામું દેખાય ત્યાં અલંગનું કેટલું મસ્તીનું છે. જો કેટલું સરસ છે. જે લોકો આવ્યા હોય એ પણ કમેન્ટ કરજો, જે નથી આવ્યા એ પણ આવી જાજો અહીંયા. આ છે ફરવા લાયક સ્થળ પણ છે. જો આ છે ઓલો ડુંગર દેખાય છે, શેનો છે કમેન્ટ કરીને કહેજો. આ છે શેનો ડુંગર દેખાય છે. જો આવો નજારો છે કાક કેટલો મસ્ત. અમારે જો આ બધા નીચે આવીને જો ઉતરી ગયા, જો ફોટા પણ પાડવા માંડ્યા છે દોસ્તો. ને કમેન્ટ કરીને કહેજો કે મને કેવું અહીં મસ્તીનું છે. જો કેટલું મસ્ત ફરવા લાયક સ્થળ પણ છે. અમારું ગોપનાથ ધામ છે અહીંયા મહાદેવનું. આ બાજુ નજારો છે કેટલો સરસ, ખાલી દરિયો છે ને કેટલું સરસ લાગે. જો આ બાજુ ગાડી પણ આવી જાય, સામે દુકાન પણ દેખાય. જો અહીંથી આવવાનો રસ્તો છે ગોપનાથ થઈ. જો મસ્ત સ્થળ છે. હલો તો દોસ્તો, લાઈક ને કમેન્ટ ને શેર કરતા જાજો. Okay, bye.